અંકલેશ્વરથી રાજપીપળા બંધ ટ્રેન વ્યવહાર શરૂ કરવા કેન્દ્ર રેલવે બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. રેલવે બજેટમાં સમની જંબુસર અને જંબુસર કાવી ગેજ પરિવર્તન માટે વધુ 140 કરોડ ફાળવાયા છે. મુંબઈ સુરત અંકલેશ્વર રાજપીપળા સ્ટેચ્યુ પાર્ક સુધી રેલવે વ્યવહાર કદી રૂપ અંકલેશ્વર રાજપીપળા બ્રોડગેજ 2020થી બંધ છે. કેન્દ્રના રેલવે બજેટમાં પુનઃ એકવાર રેલવે બજેટમાં સમણી જંબુસર અને જંબુસર કાવી ગેજ પરિવર્તન માટે વધુ 140 કરોડ ફાળવાયા છે. જિલ્લામાં એકમાત્ર કેન્દ્રની યોજના રેલવે લક્ષી આવી છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ટુરિઝમને પ્રોત્સાહિત કરવા તેમજ યાત્રાધામોને જોડતી ટ્રેનો શરૂ કરી છે. આ વચ્ચે મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ વડોદરા પહોંચી વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય છે. આ પહેલાં અંકલેશ્વરથી રાજપીપળા વચ્ચે બ્રોડગેજ લાઇન 2012થી કાર્યરત હતી, જે 8 વર્ષ ચાલ્યા બાદ કોરોના કાળમાં બંધ કરવામાં આવી હતી. જે લાઇન કરોડો રૂપિયાના ખર્ચે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાઈ હતી. બુદ્ધિજીવી વર્ગને રેલવે અપડાઉન કરતા નોકરિયાત વર્ગ અને ઉદ્યોગકારોએ પોતાનો મત વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો અંકલેશ્વર રાજપીપળા કેવડિયા એકતાનગર જોડતી રેલ વ્યવસ્થા ઊભી કરાય તો તેનો ફાયદો પ્રવાસન સ્થળ તરીકે ઉદ્યોગ અને નોકરિયાત વર્ગને પણ થશે, તો ટ્રાઇબલ વિસ્તારના લોકોને પણ રેલ સુવિધાનો ફાયદો થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે વડોદરાના બદલે અંકલેશ્વરથી ડાયવર્ટ કરી જોડવામાં આવે તો યાત્રી 80થી 100 કિલોમીટરનો ફેરવો ઘટાડી શકાય તેમ છે. હાલ અંકલેશ્વરથી વડોદરા 80 અને વડોદરાથી એકતાનગરના અંદાજે 80 કિલોમીટર એટલે 160 કિલોમીટર અંતર જો ટ્રેન માર્ગે જવું હોય તો થાય છે. જો અંકલેશ્વરથી ડાયવર્ટ કરવામાં આવે તો આ અંતર 180ના બદલે 100થી 110 જેટલું અંતર જ કાપવું પડે. સમય અને આર્થિક ફાયદા સાથે લોકો મુંબઈ સુરતથી અંકલેશ્વર થઈ સીધી સ્ટેચ્યુ ઓફ યુનિટી કનેક્ટ કરી શકાય તેમ છે. જે બાબતે કેન્દ્ર અને રેલવે મંત્રાલયમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. જો કે અંકલેશ્વર રાજપીપળા વચ્ચેનો રેલ વ્યવહાર પુનઃ શરૂ કરવા માટે રેલવે મંત્રાલય કોઈ જોગવાઈ ન કરતા અંકલેશ્વર સહિત નર્મદા જિલ્લાના રહીશોમાં નિરાશા વ્યાપી જવા પામી છે.